આગળ વાત કરીએ તો છોટાઉદેપુરના ક્વાંટના છોડવાણી ગામે માધ્યમિક શાળાનું મકાન ન હોવાના કારણે અભ્યાસના વર્ગો ગ્રામ પંચાયતના મકાનમાં ચાલી રહ્યા છે. ડુંગરાળ અને અંતરિયાળ વિસ્તાર છોડવાણી ગામે વર્ષ 2017થી માધ્યમિક શાળા કાર્યરત છે, પરંતુ શાળાને પોતાનું મકાન નથી. તેમજ માધ્યમિક શાળા છોડવાણી ગામની ગ્રામ પંચાયતના મકાનમાં ચાલે છે. સતત 3 વર્ષથી માધ્યમિક શાળાનું ધોરણ 10 બોર્ડનું પરિણામ 100% છે, પરંતુ વિદ્યાર્થીઓના અભ્યાસ માટે શાળા પાસે પોતાનું મકાન નથી. માધ્યમિક શાળામાં ધોરણ 9 અને 10ના 45થી વધુ બાળકો અભ્યાસ કરે છે. ઇન્ટરનેટ કનેક્ટિવિટી ન હોવાના કારણે લાખોના ખર્ચા કરીને આપવામાં આવેલા સ્માર્ટ ટીવી પણ ચાલતા નથી અને બાળકોને અભ્યાસમાં નાની જગ્યા હોવાના કારણે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વહેલી તકે માધ્યમિક શાળાનું મકાન બનાવવા માટે ગ્રામજનો અને શિક્ષકોની માંગ છે.
2017થી અમે આ માધ્યમિક શાળા માટે ગ્રામ પંચાયતનું મકાન ઉપરનો માળ આપેલ છે. તો અમારી અને ગ્રામ લોકોની એવી માંગણી છે કે વહેલામાં વહેલી તકે શાળાનું મકાન થઈ જાય તો વિદ્યાર્થીઓને કામ લાગે અને ઉપરનો માળ પછી અમારે ઉપયોગમાં લઈ શકાય.
અમારી એ માંગ છે કે વહેલી તકે જે જમીનનો પ્રશ્ન હતો પંચાયત તરફથી એ સોલ્વ થઈ ગયો છે. હવે ટેન્ડરમાં મૂકી દીધું છે. હવે જલ્દી આ ટેન્ડર બહાર પાડે સરકારશ્રી અને જલ્દી સ્કૂલનું બાંધ.